ગઝલનું ટાઇટલ છે ચપટી રાખ સેંથીમાં રાખજે. મારી યાદોના ફૂલોને મહેકતા રાખજે, મારી યાદોના ફૂલોને મહેકતા રાખજે. જુદાઈ ભલે હો, જોવાનો સંબંધ રાખજે. રૂપાળી આંખોના ઝરૂખેથી મળશે સપના હજાર, રૂપાળી આંખોના ઝરૂખેથી મળશે સપના હજાર. એકાદ સપનું એમાં મારું એ રાખજે. મારા દરેક શ્વાસ પર તારું નામ લખ્યું છે, મારા દરેક શ્વાસ પર તારું નામ લખ્યું છે. તારા એકાદ શ્વાસ પર મારું નામ રાખજે. તારો ચહેરો છે કે મારી આંખો ખબર નથી પડતી, તારો ચહેરો છે કે મારી આંખો ખબર નથી પડતી. તું પણ મારો ચહેરો તારી આંખોમાં રાખજે. જુદાઈનો પડદો ઢાંકી ખુશીનું મોતી દીધું છે, જુદાઈનો પડદો ઢાંકી ખુશીનું મોતી દીધું છે. દોષ દેતા પહેલાં એ પડદા તળે નજર રાખજે. મરણ બાદ મારી એક ઈચ્છાને ન્યાય આપજે, મરણ બાદ મારી એક ઈચ્છાને ન્યાય આપજે. ચપટી રાખ મારી તારી સેંથીમાં રાખજે, ચપટી રાખ મારી તારી સેંથીમાં રાખજે. ghazal.